નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરોના સ્ટાઇપેન્ડમાં વધારો કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરો કોલેજના ડીનની કચેરી બહાર એકઠા થયા હતા. ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા મેડિકલ કોલેજના ડીન ડોક્ટર એચ બી મહેતાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ઇન્ટર્ન ડોક્ટરોના હિતમાં તાત્કાલિક નિર્ણય કરીને સ્ટાઇપેન્ડમાં વધારો કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.